પાટણમાં કોમી ઇખલાસ સાથે મુસ્લિમ સમાજની તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. પાટણમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો છેલ્લા 4 વર્ષથી નિયમિત યોજાતી આ યાત્રા દેશપ્રેમની ભાવના પ્રગટ કરે છે. પાટણમાં મુસ્લિમ સમાજ દ્વારા તિરંગા યાત્રા મોટી સંખ્યામાં મુસ્લિમો સાથે નીકળી હતી. તો પાટણમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. છેલ્લા 4 વર્ષોથી નીકળતી આ તિરંગા યાત્રા દેશપ્રેમની ભાવના વ્યક્ત કરે છે. આ યાત્રા નીકળતા પહેલા મૌલાના મોહમ્મદે દુઆ પઢાવી હતી. ત્યારબાદ ઉપસ્થિત રહેલા મહાનુભાવો અને કોર્પોરેટરોનું બુકે અને ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આ યાત્રા શુક્રવારે બપોરે ગંજ શહીદ પીર દરગાહ ચોકથી નીકળી અને કસારવાડાથી બુકડી ચોક, પાંચપાડા, ટાંકવાડા, એકબાલ ચોક, રાજકાવાડા, લોટેશ્વર, લીમડીનો પાડો, ભદ્ર, ફતેહસિંહ લાઇબ્રેરી, રતનપોળ, ત્રણ દરવાજા, હિંગળા ચાંચર, બગવાડા દરવાજા, સુભાષ ચોક, જૂના ગંજ બજાર, ઝીણી રેત, નીલમ સિનેમા થઈ ગંજ શહીદ પીર દરગાહે સમાપ્ત થઈ હતી. યાત્રામાં મુસ્લિમ સમાજના વડીલો, યુવાનો તથા બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેઓ માર્ગ ઉપર હાથમાં તિરંગો લઈ અને ચાલ્યા હતા. તો માર્ગ ઉપર દેશભક્તિના ગીતો વાગી રહ્યા હતા. આયોજક હસન ખાન બલોચે જણાવ્યું હતું કે લોકોમાં દેશપ્રેમની ભાવના જાગૃત થાય તે માટે છેલ્લા 4 વર્ષથી આ યાત્રા યોજાય છે. કોર્પોરેટર ભરત પાટિયા અને મનોજભાઈ પટેલે જણાવ્યું હતું કે આ યાત્રા દેશપ્રેમની સાથે સાથે કોમી એકતાનું પણ પ્રતીક છે.